કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલનું પંદર જાન્યુઆરીના રોજ ભૂમિપૂજન કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ અને હવે આખરી ઓપ આપવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે સમગ્ર વિશ્વમાં એકમાત્ર જીવંત સમાધિવાળું વાદળી ગૌમાતાનું મંદિર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ છે અને છેલ્લા સાત વર્ષથી શિહોરી જીઆઈડીસી પાસે એમએસ બ્રધર્સ પેઢીના માલિક મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી અને શિહોરી ગૌરક્ષકો ટીમ દ્વારા શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ચલાવે છે, જેમાં બીમાર, અશક્ત, બિનવારસી ગૌ માતાની સેવા થાય છે. ત્યારે હવે સમગ્ર શિહોરી ગ્રામજનો અને શિહોરી વેપારીઓ અને જુદા જુદા સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા લોકફાળો કરી શિહોરી દિયોદર રોડ ઉપર ત્રણ વીઘા જમીન ઉપર શ્રી ગૌધામ પથમેળા પ્રેરિત શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરીનું ભૂમિપૂજન તારીખ પંદર એક બે હજાર પચીસ બુધવાર બપોરે ત્રણથી પાંચ કલાકે પરમ સદરે ગો ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજના પાવન કર કલમો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવશે અને ગુજરાતના લોક સાહિત્યકાર દશરથદાન ગઢવી અને દીપકભાઈ જોશી દ્વારા બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભવ્ય લોક ડાયરામાં મોજ કરાવી ગૌ માતાના લાભાર્થી લોક ડાયરો યોજાશે, જેમાં વિશેષ સંત ઉપસ્થિત એવા પરમ પૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશ મહારાજ અને કાંકરેજ તાલુકાના શિહોરી રતનપુરા ખાતે આવેલ ભારત ઉપવનના એમએસ બ્રધર્સ પેઢી સહિત પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભી તેમજ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહેસાણા જિલ્લા ભાજપ ચૂંટણી અધિકારી ભારતસિંહ જસવંતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમરતજી ઠાકોર સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજન કાર્યક્રમમાં પધારવા માટે ગૌ ભક્તો સહિત આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. પંખી પાણી પીસે ઘટેના સરિતા નીર, ધર્મ કરે ધન કા ઘટે જેને સહાય કરે રઘુવીર. ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી આપણી રાષ્ટ્રમાતા શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલમાં પોતાનું યોગદાન આપી, સહયોગ આપી આ ભગીરથ કાર્યમાં સહભાગી બનવાનો પાવન અવસર પ્રાપ્ત થશે. જનની જણે તો ત્રણ જણે કા ભક્ત દાતાર કે સુરવીર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. તો ચોક્કસપણે દરેક ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. એવા લોમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
કૃષ્ણ. આપણે શિહોરી ખાતે પંદર જાન્યુઆરીના દિવસે આપણે નવીન જે ગૌશાળા છે, વાદળી ગૌ સેવા હોસ્પિટલ, તેનું આપણે ભૂમિપૂજનનું આયોજન આપણે ભવ્ય રાખ્યું છે, જેમાં સૌ ગૌ ભક્તોને હાર્દિક આમંત્રણ છે.
શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરી ગૌ સેવક બોલું છું. અમારા ગૌશાળામાં ગૌ સેવા હોસ્પિટલ હાલ ગવર્મેન્ટ રેસ્ટ હાઉસની પાછળ યથાવત છેલ્લા સાત વર્ષથી ચાલુ છે, પણ હવે અમે માલિકીની લોક ફાળો કરી અને લોકો પાસેથી ફાળો લઈ અને નવી જગ્યા ત્રણ વીઘા રાખી છે, ગૌશાળાના ખાતે રાખી છે.
અમારે હાલ તડામાર તૈયારી ચાલુ છે અને પથમણાથી મોટા બાપુ પધારવાના છે, મુકુંદ બાપુ પધારવાના છે અને આખી તમામ પબ્લિકને અમે જાહેરાત કરી છે, પત્રિકાએ વેચી છે, યથાશક્તિ આગેવાનો, નેતાઓ તમામ આવવાના છે. આપ સૌ ખૂબ ખૂબ પ્રેમ ભાવપૂર્વક હાર્દિક તમામને આમંત્રણ આલું છું કે પ્રેમ ભાવથી બાપુના દર્શનનો લાભ લેવા અચૂક પધારશો. ગૌ માતાનું અમારા ગામમાં જીવન સમાધિ છે. ગૌ માતાની કૃપાથી અમારું તમામ કામ સંપૂર્ણપણે પૂરું થાય છે એવી અમને પણ ખરેખર ભારપૂર્વક ઈચ્છા છે કે અમારી ગૌ માતા અમારું તમામ કામ પૂર્ણ પૂર્ણ કરશે. જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગોપાલ. શહેર જણાવતા ખૂબ જ આનંદ થાય છે. પવિત્ર ભૂમિ એવી શિવરીની આ ધન્ય ધરા ઉપર જ્યાં ભગવતી ગૌમૈયાનું એક દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે અને એ જ ભૂમિ ઉપર, આ શિવની પવિત્ર ભૂમિ ઉપર નવીન જે ગૌશાળા બનવા જઈ રહી છે, તારીખ પંદર એક બે હજાર પચીસના અહીંયા ભવ્યાતિ ભવ્ય ગૌશાળાનું નિર્માણ થઈ જવા જઈ રહ્યું છે. એ પ્રસંગે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવેલું છે. તો સર્વ ધર્મપ્રેમી જનતા, આજુબાજુના ગામોની જનતા તથા બધા જ કર્મચારીઓને નમ્ર વિનંતી, આ પુણ્યશાળી કાર્યની અંદર આપ આવો, મા ભગવતીના દર્શન કરો. જય ગૌ માતા, જય ગોપાલ. જય ગોપાલ.
અને મુખ્ય મથક શિહોરી ખાતે જીવન સમાધિ ગૌમાતાનું મંદિર આવેલ છે અને એ પાવન ધરા ઉપર ટૂંક સમયની અંદર પંદર તારીખે ગૌમાતાનું ભૂમિ પૂજન થવા જઈ રહ્યું છે અને દાતાઓના સહયોગથી એક નવી જમીન પણ રાખવામાં આવી છે, ત્રણ વીઘા. ત્યાં ગૌમાતાના સાનિધ્યની અંદર એક ભૂમિપૂજનનું આયોજન છે અને પથમણાથી મુકુંદજી મહારાજ અને મોટા બાપુ પધારી રહ્યા છે. તો આપ સૌ ગૌ પ્રેમીઓને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.